નમસ્તે. આઈસીડીએસ સંકલિત બાળ વિકાસ સેવા યોજના, મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર તરફથી રજૂ થતા Umbre Anganwadi શિક્ષણમાં સર્જનાત્મકતા ભાગ 7 કાર્યક્રમમાં આપ સૌ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું, સૌને આવકારું છું. આજના કાર્યક્રમના વિષયને અનુરૂપ ક્વિઝનો પ્રશ્ન રજૂ કરું છું, જે આપ સૌ સ્ક્રીન પર નિહાળી શકો છો. આજની ક્વિઝનો પ્રશ્ન છે, આજના કાર્યક્રમમાં નીચેનામાંથી કઈ પ્રવૃત્તિમાં શરીરના અંગો અને તેના કાર્ય વિશે વાત કરવામાં આવી છે? 1. ટીએલએમ નિદર્શન, 2. અભિનય ગીત, 3. બાળવાર્તા. આપના જવાબ માટે આપનું નામ, ગામ, તાલુકો, જિલ્લો અને જવાબનો વિકલ્પ. ઉદાહરણ તરીકે આપનું નામ ગીતા, ગામ નાંદોલ, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર અને જવાબનો વિકલ્પ. જવાબ મોકલવા માટેનો નંબર છે 9227859086. આપ અમારા કાર્યક્રમને શરૂઆતથી અંત સુધી નિહાળી આપેલ ક્વિઝનો જવાબ આવતીકાલે બપોરે 3:30 વાગ્યા સુધી અચૂક મોકલી આપશો એવી આશા રાખું છું. હવે કાર્યક્રમને આગળ વધારવા માટે હું શર્મિષ્ઠાબેનને વિનંતી કરીશ.
નમસ્તે દર્શક મિત્રો. માનવ જીવનના પ્રથમ 6 વર્ષ ખૂબ જ મહત્વના ગણવામાં આવે છે, કારણ કે આ વર્ષો દરમિયાન જીવનની કોઈપણ અવસ્થા કરતાં વિકાસનો દર ખૂબ જ ઝડપી જોવા મળે છે. બાળકને આ વર્ષો દરમિયાન જેટલા વધુ અને સારા અનુભવ પૂરા પાડવામાં આવે તો તેમનો વિકાસ ખૂબ સારો થતો હોય છે. આપણી આંગણવાડીમાં 3થી 6 વર્ષ ઉંમરના બાળકો આવતા હોય છે. તેમને પૂર્વ પ્રાથમિક શિક્ષણ અંતર્ગત જુદી જુદી પ્રવૃત્તિઓ દ્વારા તેમના સર્વાંગી વિકાસને વેગ મળે તે માટેના પૂરતા પ્રયત્નો કરવામાં આવે છે. બાળ દોસ્તો, આપ સૌ આતુરતાપૂર્વક રાહ જોતા હશો કે આજે પણ જુદી જુદી પ્રવૃત્તિઓ અને અભિનય ગીત, બાળ વાર્તા જોવા મળશે જ. તો આજે આપની સમક્ષ અમે ઉપસ્થિત છીએ પ્રવૃત્તિઓનો રસથાળ લઈને. તો આવો નિહાળીએ સૌ પ્રથમ અભિનય ગીત હાથીભાઈ હાથીભાઈ ધમ ધમાધમ ચાલે. આ ગીત આપણને જીસીઆરટી ગાંધીનગરના સૌજન્યથી પ્રાપ્ત થયું છે, જેના પ્રસ્તુતકર્તા છે જિગ્નેશભાઈ ભોઈ, પારુલબેન સોઢા પરમાર, ઘટક પ્રીસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર, ઘટક ગળતેશ્વર, મહુધા, જિલ્લો ખેડા.
હાથીભાઈ હાથીભાઈ ધમ ધમાધમ ચાલે, હાથીભાઈ હાથીભાઈ ધમ ધમાધમ ચાલે, હાથીભાઈ હાથીભાઈ લાંબી સૂંઢ હલાવે, હાથીભાઈ હાથીભાઈ લાંબી સૂંઢ હલાવે, હાથીભાઈ હાથીભાઈ જાડા પાડા લાગે, હાથીભાઈ હાથીભાઈ જાડા પાડા લાગે, હાથીભાઈ હાથીભાઈ ફુવારા ઉડાડે. હાથીભાઈ હાથીભાઈ ફુવારા ઉડાડે. હાથીભાઈ હાથીભાઈ તીણી ચીસો પાડે. હાથીભાઈ હાથીભાઈ તીણી ચીસો પાડે. હાથીભાઈ હાથીભાઈ મોટા કાન હલાવે. હાથીભાઈ હાથીભાઈ મોટા કાન હલાવે. હાથીભાઈ હાથીભાઈ સર્કસમાં દડો ઉડાડે. હાથીભાઈ હાથીભાઈ સર્કસમાં દડો ઉડાડે. હાથીભાઈ હાથીભાઈ સાયકલ પણ ચલાવે. હાથીભાઈ હાથીભાઈ સાયકલ પણ ચલાવે. હાથીભાઈ હાથીભાઈ ડોક્ટર થઈને આવે. હાથીભાઈ હાથીભાઈ ડોક્ટર થઈને આવે. હાથીભાઈ હાથીભાઈ દર્દીને તપાસે. હાથીભાઈ હાથીભાઈ દર્દીને તપાસે. હાથીભાઈ હાથીભાઈ મદનિયા સાથે ચાલે. હાથીભાઈ હાથીભાઈ મદનિયા સાથે ચાલે. હાથીભાઈ હાથીભાઈ બાળકોને હસાવે. હાથીભાઈ હાથીભાઈ બાળકોને હસાવે. હાથીભાઈ હાથીભાઈ ધમ ધમાધમ ચાલે. હાથીભાઈ હાથીભાઈ ધમ ધમાધમ ચાલે. હાથીભાઈ હાથીભાઈ લાંબી સૂંઢ હલાવે. હાથીભાઈ હાથીભાઈ લાંબી સૂંઢ હલાવે. હાથીભાઈ હાથીભાઈ લાંબી સૂંઢ હલાવે.
હાથીભાઈનું વર્ણન કરતું અભિનય ગીત બાળકોને ખૂબ જ ગમ્યું હશે. અને હવે નિહાળીએ બાળવાર્તા ટોપીવાળો ફેરિયો, જેનો પ્રસ્તુત કરતા છે ડિમ્પલબેન મહિડા, જિગ્નેશભાઈ ભોઈ, જીગરભાઈ પટેલ, જિલ્લા અને ઘટક પ્રીસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર, ઘટક ગળતેશ્વર, મહેમદાવાદ 2, જિલ્લો ખેડા.
નમસ્તે બાળમિત્રો, આજે હું તમને એક સરસ મજાની બાળ વાર્તા સંભળાવીશ. એક સુંદર મોટું ગામ. તે ગામમાં એક ફેરિયાભાઈ રહે, જે રંગબેરંગી ટોપીઓ વેચતા. ટોપી વેચી પોતાના ઘરનું ગુજરાન ચલાવતા. ટોપીઓ વેચવા માટે એ ગામે ગામ અને ગલીએ ગલીએ ફરતા અને બોલતા, એ ટોપી લઈ લો ટોપી, રંગબેરંગી ટોપી. એક દિવસ ફેરિયાએ વિચાર્યું કે તે બીજા મોટા ગામમાં જઈ અને ટોપીઓ વેચશે. ફેરિયો તો બીજે દિવસે બીજા ગામ જવા માટે નીકળ્યો અને સાથે ટોપીનું પોટલું અને ખાવાનું ભાથું પણ લીધું.
એક ગામથી બીજા ગામ ચાલતા ચાલતા ફેરિયો ખૂબ થાકી ગયો. ત્યાં રસ્તામાં એક મોટું ઘટાદાર વૃક્ષ આવ્યું. તેને જોયું કે વૃક્ષની નીચે તો સરસ મજાનો છાંયડો છે. ફેરિયાએ તો ઘરેથી સાથે લાવેલ ભોજન ખાધું અને સરસ મજાનું ઠંડુ ઠંડુ પાણી પીધું. વૃક્ષની નીચે પણ ઠંડી ઠંડી હવા આવતી હતી. ફેરિયાએ વિચાર્યું કે લાવ થોડો આરામ કરી લઉં. ફેરિયો તો ઘસઘસાટ ઊંઘી ગયો. ફેરિયો જે ઝાડ નીચે સૂતો હતો તે ઝાડ ઉપર વાંદરા બેઠા હોય છે. આ વાંદરાઓનું ધ્યાન ફેરિયાના પોટલા ઉપર જાય છે. તેમાં કંઈક ખાવાનું હશે એવું માની એક વાંદરો નીચે આવ્યો અને પોટલામાંથી તેણે એક ટોપી તેના માથે પહેરી લીધી. તેણે જોઈ અને બીજા વાંદરાએ પણ પોટલામાંથી ટોપી કાઢી અને માથે પહેરી લે છે અને હુપા હુપ હુપ કરવા લાગ્યા. અચાનક આ સાંભળી અને ફેરિયો તો જાગી જાય છે. તેણે જોયું કે પોટલામાં ટોપીઓ ન હતી. તે આજુબાજુ જોવા લાગ્યો. અચાનક તેની નજર ઝાડ પરના વાંદરા પર પડી. બધા વાંદરાઓ માથે ટોપીઓ પહેરીને બેઠા છે. ફેરિયો તો વિચારમાં પડી ગયો કે આ વાંદરાઓ પાસેથી પોતાની ટોપીઓ પાછી લેવી કઈ રીતે? તે વિચારતા વિચારતા માથું ખંજવાળવા લાગ્યો તો વાંદરાઓ પણ માથું ખંજવાળવા લાગ્યા. ફેરિયો તો અદબ કરીને ઊભો રહ્યો તો વાંદરા પણ અદબ કરીને ઊભા રહ્યા. એટલે ફેરિયાને લાગ્યું કે આ વાંદરાઓ તો નકલખોર છે, હું જેવું કરું છું તેવું જ કરે છે. એટલે ફેરિયાએ પોતાની ટોપી માથા પરથી ઉતારી અને નીચે ફેંકી દીધી તો બધા વાંદરાએ પણ તેમની ટોપીઓ માથા પરથી ઉતારી અને જમીન પર ફેંકી દીધી. ફેરિયાને જે જોઈતું હતું તે મળી ગયું. તેણે તો ટોપીઓ ટપોટપ વીણી લીધી અને ટોપીઓનું પોટલું લઈને ફેરિયો ત્યાંથી ચાલતો થયો.
ખોખામાંથી બનાવેલ ટીએલએમના ઉપયોગ દ્વારા સચિત્ર વાર્તા બાળકો માટે રજૂ કરવામાં આવી. ખૂબ ખૂબ અભિનંદન. અને હવે સમય છે આંગણવાડી કાર્યકર દ્વારા જુદી જુદી શૈક્ષણિક સાધન સામગ્રીનો ઉપયોગ કરીને પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવામાં આવે છે. તો આવી જ એક શૈક્ષણિક સાધન સામગ્રી એટલે કે ટીચિંગ લર્નિંગ મટીરિયલ ટીએલએમના ઉપયોગ દ્વારા બાળકને જુદી જુદી સંકલ્પનાઓ શીખવવામાં આવે છે. તો આવો આજે આપણે નિહાળીશું એવું જ એક ટીએલએમ પ્રવૃત્તિ છે વર્ગીકરણ દ્વારા શરીરના અંગો અને તેના કાર્યોની ઓળખ, જેના પ્રસ્તુત કરતા છે ભાગ્યેશ્વરીબેન લુહાણા, આંગણવાડી કેન્દ્ર મર્કન્ટાઇલ કોલેજ, માનસીબેન પ્રજાપતિ, આંગણવાડી કેન્દ્ર સીપી કોલેજ, ઘટક આણંદ 3, જિલ્લો આણંદ.
નમસ્કાર.
નમસ્કાર દર્શક મિત્રો અને મારા વાલા બાળ મિત્રો, આજે આપણે આ TLM ની મદદથી શરીરના અંગો અને તેના દ્વારા થતા કાર્યો વિશે સમજ મેળવીશું. તો અમે શરીરના અંગો દર્શાવવા માટે આ અલગ અલગ બોક્સ બનાવ્યા છે અને તેના દ્વારા થતા કાર્યો દર્શાવવા માટે આ કાર્ડબોર્ડ સ્ટીક બનાવીએ છીએ. તો ચલો આપણે આગળ એની વિશેષ સમજણ મેળવીએ. તો આ શું છે?
કાન,
કાન કયું કાર્ય કરે છે?
સાંભળવાનું.
અલગ અલગ અવાજ આપણે કાનથી સાંભળી શકીએ છીએ. આ શું છે?
જીભ, સ્વાદની ઓળખ.
જીભ શું કામ કરે છે? હા, અને મોઢા વડે આપણે ખાઈ શકીએ છીએ.
ખાઈ શકીએ છીએ.
અને જીભ શું કરે છે? સ્વાદની પરખ કરે છે.
પર
આ શું છે?
નાક,
નાક કયું કાર્ય કરે છે?
સુગંધ લેવાનું.
અલગ અલગ આપણે વસ્તુઓની જે સુગંધ આવે છે, આપણે સારી સુગંધ હોય, ખરાબ સુગંધ હોય, એ આપણે શેના દ્વારા પારખી શકીએ?
નાક દ્વારા.
Very good. અને આ શું છે?
આંખ,
આંખ દ્વારા આપણે શું કરી શકીએ?
જોઈ શકીએ.
હા, અને પેલું તમારી પાસે શું પડ્યું છે?
હાથ,
હાથ દ્વારા આપણે શું કરી શકીએ?
પકડી શકીએ, લખી શકીએ,
હા, આપણે હાથની ચામડી વડે સ્પર્શ કરી શકીએ છીએ.
સ્પર્શ કરી શકીએ.
તો ચાલો આપણે હવે આગળ જોઈશું. તો આ શું છે? જુઓ તો.
ડોલ ઉચકેલું છે બાળકે.
હા, બાળકે ડોલ ઉચકી છે ને, તો એ શેના દ્વારા ઉચકી છે?
હાથથી.
તો હાથવાળા બોક્સમાં મૂકશો?
હા.
હા, સરસ. પછી આ શું છે?
કુદરતી દ્રશ્ય.
કુદરતી દ્રશ્ય દેખાય છે ને, શેના વડે જોયું તમે?
આંખ વડે.
હા, તો એ આંખવાળા બોક્સમાં મૂકો. આ શું છે?
ખંજરી,
ખંજરીમાંથી શું આવે? તો આપણે શેના દ્વારા સાંભળી શકીએ?
અવાજ. કાન દ્વારા.
હા, તો આપણે અહીંયા મૂકીશું ને કાનમાં. પછી આ શું છે?
લીંબુ,
લીંબુ કેવું લાગે?
ખાટું ખાટું.
ખાટું ખાટું લાગે ને? એને શેનાથી ખબર પડી તમને ખાટું લાગે?
જીભથી.
ચાખ્યું ને તમે જીભથી, તો આ જીભમાં મૂકી દઈશું. પછી આ શું છે?
ઘડિયાળ,
ઘડિયાળ. ઘડિયાળ સમય બતાવે ને? હા, તો આપણે ઘડિયાળ શેનાથી જોઈ શકીએ?
આંખથી.
હા, તો મૂકો એમાં. આ શું છે?
ગુલાબ.
ગુલાબની સુગંધ આવે ને? હા, તો આપણે શેના દ્વારા સૂંઘી શકીએ?
હા. નાક દ્વારા.
હા, તો મૂકો. પછી આ શું છે? જુઓ તો.
ઘંટ,
ઘંટ. ઘંટનો અવાજ આપણે શેના દ્વારા સાંભળી શકીએ?
કાન દ્વારા.
હા, તો અહીંયા કાનમાં મૂકી દઉં.
હા.
પછી આ શું છે?
મરચું,
મરચું કેવું લાગે?
તીખું તીખું.
હા, તો એ તમે શેના દ્વારા ચાખ્યું છે?
જીભ દ્વારા.
હા, તો એ જીભમાં મૂકી દો.
પછી જુઓ, આ શું છે?
ટીવી.
ટીવી આપણે જોઈએ છીએ ને, તો ટીવી આપણે શેના દ્વારા જોઈએ છીએ?
આંખ દ્વારા.
હા, તો એ આંખમાં મૂકી દો. પછી જુઓ, આ શું છે?
અગરબત્તી.
અગરબત્તીની સુગંધ આવે ને? હા, તો એ બહુ ગમે ને, સરસ સુગંધ આવે.
મને બહુ ગમે.
તો અગરબત્તી આપણે કયા બોક્સમાં મૂકીશું?
નાકમાં.
પછી આ શું છે?
બોલ.
બોલ આપણે શેના દ્વારા પકડી શકીએ?
હાથ દ્વારા.
હા, તો મૂકો હાથમાં. પછી આ શું છે?
નારંગી.
નારંગીની સુગંધ આવે, સરસ સુગંધ આવે ને, કોઈ કાપતું હોય તો આપણને ખબર પડે ને.
હા.
હા, તો એ આપણને શેનાથી સુગંધ આપણે લઈ શકીએ?
નાક દ્વારા.
હા, તો મૂકી દો નાકમાં. અને હવે આ શું છે?
રેડિયો.
હા, રેડિયોમાંથી શું આવે?
અવાજ.
ગીતો સાંભળીએ છીએ ને આપણે. હા, તો એ રેડિયો કયા બોક્સમાં મૂકીશું? અહીંયા મૂકી દો.
કાનમાં. હા.
હવે આ શું છે?
કલર.
કલર. બાળક કલર પૂરે છે ને, તો એ શેનાથી પકડ્યા છે એને?
હાથથી.
તો મૂકી દો. અને આ જુઓ, આ શું છે?
લાડુ.
તમારા મનગમતા હે ને, તમને બહુ ભાવે ને? કેવો લાગે લાડુ?
હા, મસ્ત.
ગળ્યા ગળ્યા લાગે ને? તો તમે ખાધા છે ને?
ગળ્યા ગળ્યા.
હા, તો શેનાથી ખાધા છે મને કહો તો.
હા.
હા, લાવો હું મૂકી દઉં. તો જોયું દર્શક મિત્રો, આ ટીએલએમની મદદથી આપણે શરીરના અંગો અને તેના દ્વારા થતા કાર્યોની સમજ મેળવી. આપણે બધા કાર્યકર બહેનોને જણાવવાનું કે આ ટીએલએમનો ઉપયોગ આપણે ઓક્ટોબર મહિનાના બીજા અઠવાડિયામાં અને જાન્યુઆરી મહિનાના પહેલા અઠવાડિયામાં કરી શકીએ છીએ. આ ટીએલએમની મદદથી બાળક જાતે પ્રવૃત્તિ કરી શકે છે. તેના દ્વારા બાળક શરીરના અંગો વિશે તો જાણકારી મેળવે છે, પણ સાથે સાથે એ અંગો કયા કાર્યો કરે છે તેની પણ સમજ આ ટીએલએમની મદદથી બાળકોને મળી શકે છે. નમસ્કાર.
આ ટીએલએમ દ્વારા શરીરના અંગોની ઓળખ અને તેના કાર્યો વિશે ખૂબ જ સરળ રીતે સમજ આપવામાં આવી. હવે આપણે એક બીજું ટીએલએમ નિહાળીશું, જેમાં રંગ, અંકની ઓળખ અને ગણતરી શીખવવામાં આવશે, જેના પ્રસ્તુતકર્તા છે કિંજલબેન પટેલ, આંગણવાડી કેન્દ્ર ઇન્દિરાનગરી, રિંકલબેન રાઠોડ, આંગણવાડી કેન્દ્ર ટાઉન હોલ, ઘટક આણંદ 3, જિલ્લો આણંદ.
નમસ્તે દર્શક મિત્રો અને મારા વાલા બાળકો, આજે આપણે આ ટીએલએમ દ્વારા જુદા જુદા કલર અને અંક ગણતરીની સમજ મેળવીશું. તો આપણે આ છાબડીમાં જુદા જુદા કલરની સ્ટીક લીધેલ છે. તો ચાલો બેન, હું કહું એ પ્રમાણે કલર ઓળખી બતાવો. તમે લાલ કલર ઓળખો છો?
હા બેન, અહીંયા રહ્યો.
મને બે સ્ટીક અલગ કરી આપશો?
1, 2.
ખૂબ સરસ. તમે પીળો કલર ઓળખો છો?
હા બેન, અહીંયા રહ્યો.
મને પીળા કલરની ત્રણ સ્ટીક અલગ કરી આપશો?
1, 2, 3.
ખૂબ સરસ. તમે લીલો કલર ઓળખો છો?
હા બેન, અહીંયા રહ્યો.
એક સ્ટીક અલગ કરી આપશો?
એક.
આ ગ્લાસ પર આપણે જુદા જુદા કલરની સાથે અંક પણ લખેલ છે. તો આમાં તમે પીળો કલર ઓળખો છો?
હા બેન, અહીંયા રહ્યો.
એ કયો અંક લખેલ છે?
2.
તો બે પીળા કલરની સ્ટીક મૂકો જોઈ.
1, 2.
તમે લાલ કલર ઓળખો છો?
હા બેન, અહીંયા પણ છે અને અહીંયા પણ છે.
તો આ કયો અંક લખેલ છે?
1.
તો એક સ્ટીક મૂકો ત્યાં.
1.
આ કયો અંક લખેલ છે?
10.
તો ત્યાં 10 સ્ટીક મૂકો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
તમે વાદળી કલર ઓળખો છો?
ના બેન, વાદળી કલર તો મને ઓળખતા નથી આવડતો.
જો હું કહું, તમે વાદળ જોયા છે?
હા બેન, વાદળ તો ઉપર આકાશમાં હોય છે.
હા, તો આવા હોય છે વાદળી કલરના વાદળ.
હા બેન.
હા, તો આ કયો અંક છે?
3.
તો 3 વાદળી કલરની સ્ટીક ત્યાં મૂકો.
1, 2, 3.
તમે કેસરી કલર ઓળખો છો?
હા બેન, અહીંયા છે કેસરી કલર.
તો એ કયો નંબર લખેલ છે?
8.
તો ત્યાં 8 કેસરી કલરની સ્ટીક મૂકો.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
તમે આમાં લીલો કલર ઓળખો છો?
હા બેન, અહીંયા પણ છે અને અહીંયા પણ છે.
તો આ કયો અંક લખેલ છે?
6.
તો 6 લીલા કલરની સ્ટીક મૂકો.
1, 2, 3, 4, 5, 6.
મારી ખાસ કાર્યકર બહેનોને સમજાવવાનું કે આ ટીએલએમનો ઉપયોગ આપણે ઓગસ્ટ મહિનામાં કરી શકીએ છીએ અને તેનું પુનરાવર્તન આપણે સપ્ટેમ્બર મહિનામાં કરીએ છીએ. અને આ ટીએલએમ બનાવવા માટે થર્મોકોલની સીટ, કાગળના ગ્લાસ, સ્ટીક અને કલરનો ઉપયોગ કરેલ છે. નમસ્તે.
આંગણવાડીમાં બાળકોને જુદી જુદી સંકલ્પનાઓ જેવી કે રંગ, આકાર, ઉપર નીચે, અંદર બહાર, આગળ પાછળ, ચડતો ઉતરતો ક્રમ વગેરે શીખવવા માટે જુદી જુદી શિક્ષણ પદ્ધતિનો ઉપયોગ કરી અને શૈક્ષણિક સાધનોનો ઉપયોગ કરી તેમને શીખવવામાં આવે છે, જેમાં બાળકો હસતા હસતા, રમતા રમતા ઘણું બધું શીખતા હોય છે. દર્શક મિત્રો, આપ પણ આપના બાળકોને ઘરમાં જ સ્થાનિક રીતે ઉપલબ્ધ વસ્તુઓનો ઉપયોગ કરીને આવા જ શૈક્ષણિક સાધન સામગ્રી બનાવી શકો છો અને આપના બાળકોને જુદા જુદા શીખવાના અનુભવો પૂરા પાડી શકો છો. કાર્યક્રમને આગળ વધારવા માટે હું હવે અર્ચનાબેનને વિનંતી કરીશ.
દર્શક મિત્રો, શર્મિષ્ઠાબેને વાત કરી તેમ બાળકોના સર્વાંગી વિકાસ માટે આંગણવાડી કાર્યકર બહેનો પાયાનું શિક્ષણ આપવા માટે ખૂબ સરસ પ્રયત્નો કરી રહ્યા છે, જેમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણની સેવાને વેગવંતી કરાવવા માટે જુદા જુદા પ્રશંસનીય કાર્યો પણ કરી રહ્યા છે. તો આવો નિહાળીએ સૌપ્રથમ પ્રશંસનીય કામગીરી. આ પ્રશંસનીય કામગીરી છે ઝોન રાજકોટ, જિલ્લો અમરેલી, આંગણવાડી કેન્દ્ર 166, ગિરિરાજ સોસાયટી, ઘટક અમરેલી 1, અને જેના આંગણવાડી કાર્યકર છે નયનાબેન પંડ્યા. આ પ્રશંસનીય કામગીરીમાં આંગણવાડી કાર્યકર અને પ્રીસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર દ્વારા બાળકની દિવ્યાંગતાની સૌપ્રથમ તો ઓળખ કરવામાં આવી. આ બાળક બિલકુલ બોલી પણ ન શકતું હતું અને બીજાની સાથે હળીમળી પણ શકતું ન હતું, જેમાં વાલીનો સંપર્ક કરી અને બાળકને મમતા દિવસે તેની આરોગ્ય તપાસ કરાવવામાં આવી. ત્યારબાદ બાળકને પીએચસી ખાતે રિફર કરી તબીબશ્રીનું નિદાન પણ લેવામાં આવ્યું અને જેમાં તબીબશ્રીએ પણ જણાવ્યું કે બાળકને અન્ય બાળકો સાથે પ્રવૃત્તિમય કરાવો તો બાળકનો વિકાસ સારો થઈ શકે તેમ છે. આથી આ બાળકને પૂર્વ પ્રાથમિક શિક્ષણની તમામ પ્રવૃત્તિઓમાં સામાન્ય બાળકોની સાથે સામેલ કરી તેની સતત દેખરેખ રાખવામાં આવી, જેનું પરિણામ એ જોવા મળ્યું કે આજે તે બાળક બોલી પણ શકે છે અને આનંદથી આંગણવાડીમાં નિયમિત હાજર તો રહે જ છે, પરંતુ વેશભૂષા જેવી પ્રવૃત્તિઓમાં પણ પોતે સ્વતંત્ર રીતે ભાગ લેતું થયું છે, જે ખૂબ સરસ પ્રશંસનીય કામગીરી છે. હવે આપણે નિહાળીએ નવીનતમ પહેલની પ્રશંસનીય કામગીરી. આ પ્રશંસનીય કામગીરી છે ઝોન સુરત, જિલ્લો સુરત ગ્રામ્ય, ઘટક કામરેજ, આંગણવાડી કેન્દ્ર રૂઢવાડા, જેના આંગણવાડી કાર્યકર બેન છે કિરણબેન વસાવા. આની અંદર બેને પૂર્વ પ્રાથમિક શિક્ષણની સેવાને વેગવંતી કરવા માટે બાળકોને નિયમિત આંગણવાડીમાં આવે અને સમય સૂચકતા જાળવે, કે જેમ કે બેલ વાગે એટલે આંગણવાડીમાં આવવાનું છે અને બેલ વાગે એટલે આંગણવાડીમાંથી છૂટવાનું છે, તે માટે લોકભાગીદારીથી બેલ મૂકવામાં આવે છે અને આંગણવાડીનો સમય થતાં બેલ વગાડવામાં આવે છે. બીજું, બાળકો જ્યારે આવે ત્યારે બાળકો પોતે સ્વયં પોતાની હાજરી પૂરે તે માટે એક સરસ મજાની નવીન પહેલ કરી છે. આપ નિહાળી શકો છો કે એક સાદા ચાર્ટ પેપર ઉપર માચીસના ખોખાની અંદર દરેક બાળકનો ફોટો લગાવવામાં આવે છે અને બાળક માચીસનું ખોખું ખોલી પોતાની હાજરી દર્શાવે છે અને હું હાજર છું તેવું પણ કહે છે.
ત્યારબાદ બાળકોને સમૂહ પ્રાર્થના અને અન્ય અભ્યાસક્રમ મુજબની પ્રવૃત્તિઓ પણ કરાવવામાં આવે છે અને જે પ્રવૃત્તિઓ કરવામાં આવે છે જે વાલી વોટ્સએપ ગ્રુપ દ્વારા વાલીઓ સુધી પહોંચાડવામાં આવે છે અને તે પ્રવૃત્તિઓના ફોટા ઇન્સ્ટાગ્રામ પર મૂકવામાં આવે છે, જેના લીધે પૂર્વ પ્રાથમિક શિક્ષણની સેવાઓનો બહોળો પ્રચાર પ્રસાર પણ થઈ રહ્યો છે. અને એની ફલશ્રુતિ રૂપે બાળકોની અગાઉ હાજરી 57% હતી, જે હવે વધીને 90% થઈ છે. ખૂબ ખૂબ અભિનંદન. આપણે જે પ્રશંસનીય કામગીરી નિહાળી તે માટે આંગણવાડી કાર્યકર, તેડાગરબેન, મુખ્ય સેવિકાબેન, સીડીપીઓ, પ્રી સ્કૂલ ઇન્સ્ટ્રક્ટર અને પ્રોગ્રામ ઓફિસરની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન. આપ આવી જ રીતે ખૂબ સરસ કામગીરી કરતા રહો એવી શુભેચ્છા. અને હવે સમય છે ગત ક્વિઝના વિજેતા જાહેર કરવાનો. ગત ક્વિઝના વિજેતા છે નેહલબેન કુકડિયા, જિલ્લો જામનગર, તાલુકો જામનગર; અંકિતભાઈ પરમાર, ભરૂચ, આમોદ; લુદિયાબેન ગામિત, તાપી, સોનગઢ; ગંગાબેન ઠાકોર, બનાસકાંઠા, કાંકરેજ; માધવીબેન જોશી, અમરેલી, લીલિયા; કિંજલબેન પટેલ, વલસાડ, પારડી; ટીનાબેન વસાવા, નર્મદા, ડેડિયાપાડા; જશોદાબેન પટેલ, નવસારી, ગણદેવી; રંજનબેન માવદિયા, દેવભૂમિ દ્વારકા, કલ્યાણપુર; જ્યોત્સનાબેન પ્રજાપતિ, સાબરકાંઠા, હિંમતનગર. આ દસેય વિજેતાઓને ખૂબ ખૂબ અભિનંદન. આપ અમારા કાર્યક્રમની શરૂઆતથી અંત સુધી નિહાળતા રહો, ક્વિઝના જવાબ આપતા રહો અને ક્વિઝના વિજેતા બનતા રહો. કાર્યક્રમના અંતમાં અમારા કાર્યક્રમને શરૂઆતથી અંત સુધી નિહાળી રહેલ તમામ દર્શક મિત્રોનું આઈસીડીએસ સંકલિત બાળ વિકાસ સેવા યોજના, મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગાંધીનગર, ગુજરાત સરકાર દ્વારા આભાર માનું છું. નમસ્તે.